નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયની dritiya satrant pariksha 2024 લેવાવાની છે. તેમના બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના dritiya satrant pariksha 2024 માટેના અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને આ વોટ્સએપ ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જજો, જેથી તમને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 7ના ગુજરાતી વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. પ્રશ્ન 1, આપેલ ફકરાના આધારે નીચે આપેલ પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 5. અહીં ફકરો આપેલો છે, તેમના આધારે પ્રશ્નોના જવાબ તમને અહીં આપેલા છે, જે તમે જોઈ શકો છો. તો આ રીતના તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત 35 રૂપિયા. ત્યાર પછી અહીં તમને એ બીજો પેરેગ્રાફ આપેલો છે અને એ પેરેગ્રાફમાં નીચે સવાલ જવાબ આપેલા છે. એ રીતના તમારે સવાલના જવાબ તમારે લખવાના છે. ત્યાર પછી અહીં તમને ત્રીજો પણ પેરેગ્રાફ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી અહીં ચોથો પેરેગ્રાફ આપેલો છે. ત્યાર પછી આગળ જોઈએ, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો, કોઈ પણ 3, જેમના ગુણ 6. નંબર 1, પરગ્રહનું યાન કેવું લાગતું હતું વર્ણન કરો. નંબર 2, દારૂખાનાનું રોકેટ હોવાની ત્રણ મિત્રોની માન્યતા સાથી ભાગવા માંડી. નંબર 3, વિચિત્ર જીવોથી એમનો બોસ કઈ રીતે જુદો પડતો? નંબર 4, અખબારી નોંધ ક્યાં ક્યાં શીર્ષક હેઠળ છપાતી હોય છે? નંબર 5, કસરતમાં ન જવા છતાં ગાંધીજીને નુકસાન શા માટે ન થયું? નંબર 6, બારડોલીને ભારતનું થર્મોપોલિસ શા માટે કહે છે? નંબર 7, રાજાએ પ્રભુની ક્ષમાયાચના કઈ ગ્રામમાતાને શું કહ્યું?
નંબર 8, મગર સિંહણને શી રીતે મારી નાખી? નંબર 9, દરબાર માત્રાવાળાએ સિંહની સેવા ચાકરી શી રીતે કરી? પ્રશ્ન 2 બ, નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પદ્ય, જેમના ગુણ 4. નંબર 1, કાવ્યમાં આપેલા માના ગુણોનું વર્ણન ટૂંકમાં કરો. નંબર 2, કવિએ સવારને સોના જેવી સવાર શા માટે કહી છે? નંબર 3, વૃદ્ધા ફરી રડતા રડતા શું બોલ્યા? નંબર 4, બીજી વાર શેરડીમાંથી રસ ન નીકળ્યો ત્યારે ગ્રામમાતા શું બોલી? નંબર 5, વૃદ્ધાની આંખમાં આંસુ કેમ આવ્યા? નંબર 6, શેરડીનો રસ પીતી વખતે રાજાના મનમાં શું વિચાર આવ્યો? નંબર 7, રાજાએ પ્રભુની ક્ષમા યાચના કઈ ગ્રામ માતાને શું કહ્યું? ત્યાર પછી પ્રશ્ન 3 અ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. ગદ્ય, કોઈ પણ બે, જેમના ગુણ 4. નંબર 1, ગાંધીજીને કસરત પ્રત્યે શાથી અણગમો હતો? નંબર 2, કસરતમાં જ ન જવા છતાં ગાંધીજીને નુકસાન શા માટે ન થયું? નંબર 3, ગાંધીજી કૃષ્ણશંકર માસ્તરનો ઉપકાર શા માટે માને છે? નંબર 4, ગાંધીજી ફારસીનો વર્ગ ભરવા શા માટે લોભાયા? નંબર 5, બારડોલીને ભારતનું થર્મોપોલિસ શા માટે કહે છે? નંબર 6, દુદામામા તૈયાર થયેલા બૂટને ઓઠામાં શા માટે રાખતા હતા? પ્રશ્ન 3 બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. પદ્ય, કોઈ પણ 3, જેમના ગુણ 6. નંબર 1, વૃદ્ધાએ બીજો રસનો પ્યાલો ભરવા ફરી ફરી કાતળી કાપી છતાં પ્યાલો ન ભરાયો શા માટે? નંબર 2, મનુષ્યના મનમાં સવાર કેવી રીતે ઉગે છે? નંબર 3, શું ઈર્ષ્યાની આગ ઠારી શકાય? કેવી રીતે? નંબર 4, અગરબત્તીની જેમ અન્યના જીવનને સુવાસિત કરવા તમે શું કરી શકો? નંબર 5, સંત અને અગરબત્તીનો મહિમા શા માટે ગવાયો છે? પ્રશ્ન 4, કોઈપણ એક વિષય પર નિબંધ લખો, જેમના ગુણ 5. શિયાળાની સવાર, હેમંતનું પરોઢ. અહીં તમને મુદ્દા આપેલા છે અને મુદ્દા પરથી આ રીતના તમારે વાર્તા લખવાની છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી બીજો નિબંધ આપેલો છે માતૃ પ્રેમ. ત્યાર પછી છે સ્વચ્છતા.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન 5 અ, આપેલ શબ્દોના સમાનાર્થી શબ્દો આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો, જેમના ગુણ 2. તો અહીં તમે જોઈ શકો છો, આ રીતના સમાનાર્થી શબ્દો તમને અહીં આપેલા છે. પ્રશ્ન 5 બ, આપેલ શબ્દોના વિરોધી શબ્દો આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો, જેમના ગુણ 2. તો અહીં તમને વિરોધી શબ્દ પણ અહીં આપી દીધેલા છે, જે તમે અહીં જોઈ શકો છો અને તેમના વાક્યો તમારે તમારી રીતે જાતે બનાવવાના રહેશે. પ્રશ્ન 5 ક, આપેલ રૂઢિપ્રયોગોના અર્થ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો, જેમના ગુણ છે 2. તો આ રીતના રૂઢિપ્રયોગનો અર્થ લખવાનો અને તેમની નીચે તેમનું વાક્ય બનાવવાનું રહેશે. તો આ રીતના તમે રૂઢિપ્રયોગનો અર્થ લખી અને વાક્યને બનાવી શકો છો અને તમારી નોટબુકમાં પણ તમે સારા અક્ષરે લખી શકો છો. પ્રશ્ન 5 ડ, આપેલ વાક્યોમાંથી સંજ્ઞા શોધો, જેમના ગુણ 2. તો અહીં જે વાક્ય આપેલું છે તેમાંથી તમારે સંજ્ઞા શોધીને લખવાની છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 5 ઈ, આપેલ વિશેષણનો ઉપયોગ કરી અને વાક્ય પ્રયોગ કરો, જેમના ગુણ 2. તો અહીં જે વિશેષણ આપેલું છે તેમનો ઉપયોગ કરી અને નીચે તેમનું વાક્ય બનાવવાનું છે. ત્યાર પછી પ્રશ્ન 6, નીચે આપેલી જાહેરાતના આધારે પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ 5. તો અહીં જાહેરાત આપેલી છે, જાહેરાતના આધારે આ રીતના તમારે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. ત્યાર પછી અહીં તમને બીજી પણ જાહેરાત આપી દીધેલી છે, તો એ બીજી જાહેરાતના આધારે પણ અહીં સવાલ આપેલા છે અને તેમની નીચે જવાબ લખવાના. ત્યાર પછી અહીં તમને ત્રીજી જાહેરાત આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી તમને 4 નંબરની જાહેરાત આપેલી છે, તેમાં પણ એ જ રીતના કરવાનું છે, જવાબ શોધી શોધીને લખવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન 7 અ, વિચાર વિસ્તાર, એટલે કે બેમાંથી એક લખવાનો છે ને જેમનો ગુણ છે 5. અહીં વિચાર વિસ્તાર આપેલો છે. પેલો, સમયના વેર વેરથી ટળેના પાપ પાપથી ઔષધ સર્વ દુઃખોનું મૈત્રી ભાવ સનાતન. તો વિચાર વિસ્તાર અહીં આપેલો છે. ત્યાર પછી બીજો વિચાર વિસ્તાર, આપ બળે એકલ ખૂણે ધૂપ બધે પ્રસરત, જગમાં એવા જન્મ્યા અગરબત્તીને સંત. ત્યાર પછી ત્રીજો વિચાર વિસ્તાર, પાકા ઘડે કાંઠા ન ચડે. ત્યાર પછી ચોથો વિચાર વિસ્તાર, હિંમતે મર્દા તો મદદે ખુદા.
તો આ રીતના વિચાર વિસ્તાર તમારે લખવાનો. ત્યાર પછી નંબર 5, ગોળ વિના મોળો કંસાર, મા વિના સૂનો સંસાર. ત્યાર પછી બ, આપેલ ગદ્યનું પદ્યમાં અને પદ્યનું ગદ્યમાં રૂપાંતર કરો, જેમના ગુણ 3 છે. તો તે પણ તમને અહીં આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર 8, નીચે આપેલી પરિસ્થિતિ વિશે તમારા વિચારો લખો, કોઈ પણ બે, જેમના ગુણ 6. નંબર 1, અકસ્માતના સમયે ભોગ બનેલાને તમે કેવી રીતે મદદ કરશો? નંબર 2, તમે કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાયા હોય તો તેમાં તમને કોને અને કેવી મદદ કરી તે લખો. નંબર 3, તમારે વેકેશન પૂરું થતાં અભ્યાસ માટે નીકળવાનું છે તો વિદાયની આગલી રાતે તમે કેવી લાગણી અનુભવશો તે વર્ણવો. નંબર 4, કોઈ એક કુદરતી આપત્તિનું નામ લખો. એ આપત્તિના સમયે તમે લોકોને ઉપયોગી થવા શું કરશો તે જણાવો. ત્યાર પછી છે પ્રશ્ન 9, આપેલ શબ્દોના આધારે વાર્તા પૂર્ણ કરો, કોઈ પણ એક, જેમના ગુણ 8. તો આ રીતના તમને વાર્તાઓ આપેલી હોય છે અને તે તમારે આખી પૂર્ણ કરવાની રહેશે. ત્યાર પછી છે તમારી શાળામાં યોજાયેલ શિક્ષક દિનનો અહેવાલ તૈયાર કરો. તો તમારે તમારા શિક્ષક દિનનો આ રીતના અહેવાલ તૈયાર કરવાનો છે. ત્યાર પછી પ્રશ્ન 10 અ, આપેલ શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો, જેમના ગુણ 4. તો આ રીતના શબ્દકોશના ક્રમમાં તમારે ગોઠવવાના છે. અહીં તમને ગોઠવીને બતાવેલા છે તે રીતના. બ, આપેલ શબ્દ જોડકા વાંચી બંનેના જુદા જુદા અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો, જેમના ગુણ 4. અને વાક્ય તમારી રીતે જાતે બનાવવાના. પ્રશ્ન 11, કોઈ પણ એક વિગતમાંથી પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ 5. તો અહીં વિગત આપેલી છે, એ વિગતના આધારે તમને સવાલ આપેલા છે અને જવાબ એ વિગતના આધારે લખવાના રહેશે. ત્યાર પછી અહીં તમને બીજી પણ વિગત આપેલી છે, તેમાં પણ એ જ રીતના સવાલ આપેલા હોય છે અને જવાબ એ વિગત પરથી લખવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 7ના બીજા વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.